મહુધા તાલુકાના ધંધોડી ગામમાં વિકાસની વાતો વચ્ચે શું સાચા અર્થમાં વિકાસ થયો છે? ગતિશીલ ગુજરાતના કમફોડા દ્રશ્યો આવ્યા સામે આ ગતિએ કેવી રીતે આગળ વધશે? ગતિશીલ ગુજરાતની વાતો વચ્ચે લાચાર જનતાના દયનીય દ્રશ્ય આવ્યા મહુધામાંથી. મહુધા તાલુકાના ધંધોડી ગામના કાચા રસ્તા ઉપરથી શમશાન યાત્રા લઈ જવા માટે રહીશો બન્યા મજબૂર. ધંધોડી ગામથી રુદણ જતો ટીમલી વિસ્તારનો રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં. અંદાજિત 20 ઘરોની વસ્તીના વિસ્તારમાં ચોમાસાની ઋતુમાં પસાર થવાના રસ્તાની હાલત અત્યંત બિસ્માર બની જાય છે. તાત્કાલિક સારવાર માટે આવતી 108 પણ આવી શકતી નથી. સ્થાનિક નાગરિકોને પણ નિત્ય કામ ધંધો કરવા માટે પણ અગવડતાનો સામનો કરવાનો વારો આવે છે. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.